તારીખ 21થી 26 માર્ચ સુધી ડાકોર જતા માર્ગો ઉપર મોટા વાહનો ઉપર પ્રતિબંધ મુકાશે. ડાકોર ખાતે આવેલા રણછોડજી મંદિરે આગામી 21થી 26 માર્ચ સુધી ધાર્મિક લોકમેળો ભરાશે, જેમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ દર્શનાર્થે આવશે. પદયાત્રીઓની સલામતીને ધ્યાનમાં રાખીને કેટલાક માર્ગો ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ ફરમાવેલ છે. આ માર્ગ પરથી પસાર થતા વાહનોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો છે. વૈકલ્પિક માર્ગોની વધુ વિગત માટે જુઓ આ વિડીયો. ફાગણ સુદ પૂનમ એટલે હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે ડાકોર ખાતે આવેલ રણછોડજી મંદિરે યોજાતા ધાર્મિક લોકમેળામાં આવતા પદયાત્રીઓની સલામતીને ધ્યાનમાં લઈ આણંદના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ તેમને મળેલ સત્તાની રૂએ તારીખ 21થી 26 માર્ચ સુધી કેટલાક માર્ગો ઉપર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવેલ છે તથા વૈકલ્પિક માર્ગોનો વિકલ્પ આપેલો છે. આ જાહેરનામા પ્રમાણે વાસદ ચોકડીથી સારસા, ખંભોળજ, ઓડ, umreth થઈ ડાકોર તરફ જતા મોટા વાહનોએ anand હાઈવે ચોકડી થઈ આગળ જવાનું રહેશે. ભાલેજ ચોકડી, લીંગડા, umreth થઈ ડાકોર જતા મોટા વાહનોએ ભાલેજ ચોકડીથી ચકલાસી રોડ થઈ હાઈવે તરફ જવાનું રહેશે. જ્યારે umreth ત્રણ રસ્તાથી ડાકોર તરફ જતા વાહનોએ ઓડ, સારસા થઈ આગળ જવાનું રહેશે. પણસોરા ચોકડી, અલીણા ચોકડી તરફ જતા તમામ વાહનોએ પણસોરા ચોકડીથી nadiaid તરફ થઈ આગળ જવાનું રહેશે. જાહેરનામું સરકારી વાહનો, એમ્બ્યુલન્સ વાન તથા ફાયર બ્રિગેડના વાહનોને લાગુ પડશે નહીં.